આ જીવ તરી જાય, આ જીવને મોક્ષ મળી જાય, મોક્ષ મોહનો ક્ષય, મારા ભીતર કોઈ કામના ન રહે, હું નિષ્કામ ભાવે એ પરમ તત્વનું ભજન કરી, એ પરમ તત્વનું ધ્યાન ધરી મારા માનવ જન્મને હું સાર્થક કરું. આજે સમયમાંથી સમય કાઢીને આપ બધા અહીંયા ભાગવત મંદિરમાં બિરાજમાન છો. ક્યારે એવું ન સમજતા કે આ ટાઈમ વેસ્ટનું સાધન છે. હું કથામાં કહેતો હોઉં, બાપ આ ટાઈમ વેસ્ટનું સાધન નથી, આ વૈષ્ણવોનું બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ છે, બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ. ને આજે નહીં તો કાલે ચોક્કસ અવશ્ય આ કથા એ લાડીલા ભગવદીઓને ઘણું બધું આપતી જાય, ક્યોંકિ એ કથા માં હે. કોઈ સંતાનને કંઈક જોતું હોય તો એમના મા પાસે માંગે, એમના પરિવાર, એમના પિતા પાસે માંગે કોઈ સંતાન. હમ સબ ભાગવતજી કી સંતાન હૈ. સાત દિવસનો અવસર પ્રાપ્ત થયો છે. તમારા મનના જે કંઈ મનોરથ હોય, આપના મનના જે કંઈ સંકલ્પ હોય, એ શ્રીમદ ભાગવતજીના પરિક્રમા કરવા આવો, દર્શન કરવા માટે આવો, ત્યારે મનના મનોરથ પધરાવશો ને તો એટલું પાકું કે આ કોઈ સામાન્ય ગ્રંથ નથી, એ સાક્ષાત ગોવિંદ કી વાંગમય મૂર્તિ હૈ. આપણા મનની વાત, આપણા સુખ દુઃખની વાતો એ શ્રીમદ ભાગવતજી બહુ સારી રીતે સાંભળે છે. હું દુનિયાને રાજી કરવા માટે કોઈ ગુણગાન ન ગાઉં, હું દુનિયાને રાજી કરવા માટે કથા ન કરું, પણ મારે રાજી કરવા હોય, મારે પ્રસન્ન કરવા હોય, દુનિયા ક્યારેય કોઈ પદાર્થથી રાજી નહીં થાય, દુનિયા ક્યારેય કોઈ વસ્તુથી રાજી નહીં થાય, પણ તમારે ને મારે દ્વારિકાનાથને પ્રસન્ન કરવા હોય તો ભાગવત મંદિરમાં બેસીને બે ચાર ગીત ગવાઈ ગયા હશે, બે ચાર ગુણો ગવાઈ ગયા હશે ને, ઠાકોરજી અત્યંત પ્રસન્ન થશે. હે જીવ, તું મારા શરણે બેઠો છો, હું આવી રીતે ઊભો છું. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ગીતાકાર ગોવિંદ એમ કહીને ગયા, હે જીવ, તું બધા ધર્મને છોડીને મારા શરણે આવ. આમાં એમ નથી કીધું કે બધા ધર્મને છોડ, બધા અધર્મને છોડીને આવ, આવું વાત નથી કરી. બધા ધર્મને છોડી, તારા લૌકિક ધર્મ, તારા વૈદિક ધર્મ જે કંઈ હોય એ બધા ધર્મને તું છોડી મારા શરણે આવ, કૃષ્ણાશ્રિત થઈ જા.
અને આ જીવ જ્યારે કૃષ્ણાશ્રિત થઈ જાય, ભાગવતજીના શરણે જવું એટલે કૃષ્ણાશ્રિત થવું. કૃષ્ણ એવ ગતિર મમ, કનૈયાના ચરણોમાં મારી મતિ, મારી રતિ, મારી ગતિ, કૃષ્ણ એવ ગતિર મમ. જે વ્યક્તિની મતિ સ્થિર થાય, જે વ્યક્તિની ગતિ સુધરે અને જે વ્યક્તિને અતિ રતિ પ્રાપ્ત થાય આ કથાથી, આ કથાનો ફાયદો છે. મતિ, રતિ અને ગતિ. મારી મતિ સંસાર તરફ ન હોય, મારી મતિ જેના દ્વારા જગતની રચના થઈ એ જગદીશ્વર પ્રત્યે મારી મતિ સ્થિર થાય. આ મન એટલું ચંચલ છે, આપણી મતિ, આપણું મન એટલું ચંચલ છે. બેઠા એ ભાઈંદર વેસ્ટમાં, પણ મનની ગતિ એટલી સ્પીડમાં ચાલતી હોય, ક્યાંનો ક્યાં આંટો મારી આવે, ચંચલ છે. પણ મારે મારા મનને સ્થિર કરવું હોય, મારે મારી મતિને ઠાકોરજીના ચરણોમાં સમર્પિત કરવી હોય, તો કલિકાલમાં કોઈ શ્રેષ્ઠ સાધન હોય ઠાકોરજીની કથા.